શું આપ સ્વાદના શોખીન છો? તો પરેશભાઈ ભટ્ટના હાથમાં અન્નપૂર્ણાનો વાસ છે. તો મોરબી સ્ટારની અંદર આપ સર્વેનું સ્વાગત છે દોસ્તો. આપ જોઈ રહ્યા છો અહીંયા અત્યારે, આપ સમજી જ ગયા છો કે આજનો જે અમારો સ્પેશિયલ બ્લોગ છે એ શેનો છે. અત્યારે અહીંયા સુંદર મજાનું જે શાક છે એ વઘારી રહ્યા છે, આપ જોવો છો. પરેશભાઈ, મોરબી સ્ટારમાં આપનું સ્વાગત છે. પરેશભાઈ, શું બનાવો છો તમે?
આજે આપણે બને છે મિક્સ વેજીટેબલ બને છે, રીંગણા, બટેકા, ટમેટા, ફ્લાવર, કોબીજ, વાલોર, બધું મિક્સ શાક બને છે.
હા હા, ઓહો,
લીલોતરી સ્પેશિયલ જે કહેવાય શિયાળા માટેનો.
શિયાળો શરૂ થઈ ગયો છે તો પરેશભાઈ સુંદર મજાનું જે મિક્સ બકાલાનું શાક છે એ અત્યારે અહીંયા બનાવી રહ્યા છે. આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો દોસ્તો. પરેશભાઈ, આ રસોઈની લાઈનમાં તમારે કેટલા વર્ષ થયા?
હા, મને થયા લગભગ પચીસ વર્ષ ઉપર તો થઈ ગયા મારી લાઈફમાં,
પચીસ વર્ષથી તમે રસોઈ લાઈનમાં છો.
પચીસ વર્ષથી
તો દોસ્તો, પચીસ વર્ષનો એમની પાસે ગાઢ અનુભવ છે. પરેશભાઈ, બધા પ્રસંગોમાં જતા હશો?
દરેક પ્રસંગમાં,
કોઈ પણ હોય, ચાહે લગ્ન હોય, જન્મદિવસ હોય, કોઈ પણ ઇવેન્ટ્સ હોય.
કોઈ કોઈ પણ ઇવેન્ટમાં.
અને પરેશભાઈ, સ્પેશિયાલિટી તરીકે આપણું શું?
અમારી સ્પેશિયાલિટીમાં દેશી ચૂરમાના લાડવા છે અને દેશી ટોટલી બધી રસોઈ દેશી, દેશી રસોઈ માટે સ્પેશિયલ.
જી જી, દેશી રસોઈ બધી સ્પેશિયલ. દેશી રસોઈના જો તમે શોખીન હોવ, તમારે દેશી ચટકો જોતો હોય ખરેખરો, તો પરેશભાઈનો કોન્ટેક્ટ કરો. પરેશભાઈનો મોબાઈલ નંબર છે હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ દોસ્તો. અત્યારે અહીંયા આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કેમેરામેન હસમુખભાઈ વાળા અહીંયા થોડો આના ઉપર શાક ઉપર ફોકસ કરે કે મિક્સ બકાલાનું જે એક સુંદર શાક છે અત્યારે અહીંયા એ પરેશભાઈ એનો વઘાર અત્યારે આપ્યો, આપણે બધાએ જોયું. અને એમના હાથમાં એક અલગ પ્રકારનો જાદુ છે. એમના જે ભોજનનો ટેસ્ટ છે એ ખૂબ અદ્ભુત ટેસ્ટ હોય છે, જે આપણે અમે તો બધાએ માણેલો છે. પરેશભાઈનો અવારનવાર અમે ટેસ્ટ કરતા હોય છીએ દોસ્તો. તો તમે તમારા પ્રસંગમાં ચાર ચાંદ લગાવવા માટે પરેશભાઈ ભટ્ટનો કોન્ટેક્ટ કરો. અને આવનાર મહેમાનને આપણો એક ખાસ આપણી એક એક એવી ઈચ્છા હોય છે કે આપણે જેને આમંત્રિત કર્યા છે, આપણું જે ભોજન છે એ ખૂબ સ્વાદિષ્ટ હોય અને આવનાર મહેમાન ખુશ થઈ અને આપણા આંગણેથી પાછું વળે અને જે ભોજન છે એ ભોજનના વખાણ કરે. કારણ કે ભોજન એક એવી વસ્તુ છે કે અત્યારે સુંદર મજાનો તડકો અહીંયા લાગી રહ્યો છે. આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, એક સરસ મજાનો આહા શું સુગંધ આવી રહી છે અત્યારે. એક મસ્ત અત્યારે જે વઘાર છે એ પરેશભાઈ અત્યારે આ મિક્સ બકાલાનો કર્યો છે દોસ્તો. તો આપણા આંગણે જે મહેમાન આવ્યા છે, જે અતિથિ આવ્યા છે, એનું આપણે હૈયું ઠારશું, એનું પેટ ઠારશું તો એ આપણને આશીષ આપીને જશે. તો તમે પરેશભાઈના હાથનો જે ચટાકો છે, જે ટેસ્ટ છે એ તમારા મહેમાનોને ચખાડો અને લગાડો. તમે એકવાર તમારા પ્રસંગની અંદર પરેશભાઈને બોલાવો. એમના ફરી ફરી કહું છું કે મોબાઈલ નંબર છે એ હું ડિસ્ક્રિપ્શનમાં આપને જણાવી દઉં છું. કોઈ પણ તમારો પ્રસંગ હોય, ખાસ તો એમની વિશેષતા એ છે કે જે એમને વાત કરી કે દેશી જે રસોઈ છે એમાં ખાસ એમની ખ્યાતિ છે, તો તમે એમનો લાભ લ્યો એવી હું તમને વિનંતી કરું છું. બીજું પરેશભાઈ, કાંઈ તમે ખાસ આ અત્યારે જે બધા અમારા યુટ્યુબના દર્શકો છે એને કાંઈ મેસેજ આપવા માંગતા હોય તો, કાંઈ કહેવા માંગતા હોય તો?
જાજા ને જાજા માણસો તમારી સાથે જોડાય અને આ સંસ્થાને જાજો લાભ મળે.
ચલો દોસ્તો, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર છે કે તમે પણ અમને ખૂબ સારી રીતે ફોલો કરો છો. તમે અમને હજી વધુ ને વધુ રીતે ફોલો કરતા રહેશો, અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઇબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને બને તેટલો શેર કરશો. અને આપ પણ આપની કોઈ પણ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ કરવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ કરજો. અમારા મોબાઈલ નંબર નંબર પણ આપને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. તો આજની અમારી આ પ્રસ્તુતિ આપને કેવી લાગી એ કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. ફરી પાછા નવી અપડેટ, નવા બ્લોગ સાથે આપ સમક્ષ રૂબરૂ થશું. ત્યાં સુધી આવજો, બાય બાય.